નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશના મથુરામાં લગ્નના વચનો આપ્યાના બે કલાક પછી જ એક લગ્ન રદ કરવામાં આવ્યા. જો કે મિત્રો, ઘરેણાં ના હોવાનો વિવાદ એ હદ સુધી વધી ગયો કે કન્યાના પરિવારે વરરાજા અંકિત વર્માને સખત માર માર્યો. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે તેના કપડાં ફાડી નાખ્યા અને તેને બંધક બનાવ્યો. આખી રાત ચાલેલા હોબાળા પછી વરરાજાના સાળા ભાભીએ કન્યાના પરિવારને બે લાખ રૂપિયા ચૂકવ્યા. જો કે મિત્રો, મામલો થાળે પડ્યો અને સમાધાન થયું. જી હા મિત્રો, તો લગ્ન શાદી ડોટ કોમ દ્વારા ગોઠવાયા હતા. તો મિત્રો, વરરાજા અંકિત વર્મા મૂળ કાનપુરનો રહેવાસી, હાલમાં મથુરાના ગલી સુનારણમાં ભાડાના મકાનમાં રહે છે. જો કે મિત્રો, કન્યાનો પરિવાર છેલ્લા ચાર દિવસથી મથુરામાં રહેતો હતો. જો કે મિત્રો, અહેવાલો અનુસાર વરરાજાના પિતાનું અવસાન થયું હતું. લગ્નની વિધિઓ પછી કન્યાએ ઘરેણાં ન પહેરવા અંગે વિવાદ થયો અને પરિસ્થિતિ હિંસક બની ગઈ. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.